જુઓ, બેની ટીમમાં હું તમને એક કોયડો પૂછીશ. બંનેમાંથી જે સાચો જવાબ આપશે એ જીતશે. એને આ બાજુ ઊભું રહેવાનું અને હારે એને આ બાજુ જવાનું, બરાબર? એક ડબ્બામાં 14 ચોકલેટ હતી, એમાંથી 5 ચોકલેટ ખાઈ ગયા, તો કેટલી ચોકલેટ વધી? 14 ચોકલેટ હતી, 5 ચોકલેટ ખાઈ ગયા તો? Very good. ચલો નિરંજન જીતો. એક ઝાડ ઉપર 13 બગલા હતા, એમાંથી 3 બગલા ઉડી ગયા, તો કેટલા બગલા વધ્યા?
બેન 9.
ખોટો જવાબ. 13 બગલા હતા, એમાંથી 3 ઉડી ગયા. 10. Very good. એક ઝાડ ઉપર 9 પોપટ હતા, બીજા 2 પોપટ આવ્યા, તો હવે ઝાડ ઉપર કેટલા પોપટ થયા?
11.
Very good Kirtan. એક નિશાળમાં 5 છોકરીઓ આવી અને પછી 4 છોકરા આવ્યા, તો કુલ કેટલા છોકરા આવ્યા નિશાળમાં?
બેન 9.
Very good. એક ઝાડ ઉપર 15 ચકલીઓ હતી, એમાંથી 3 ચકલીઓ ઉડી ગઈ, તો હવે ઝાડ પર કેટલી ચકલીઓ વધી?
12.
Very good. એક ગામમાં 10 દુકાનો ચાલુ હતી, વરસ પૂરું થતાં 5 દુકાનો બંધ થઈ ગઈ, તો હવે કેટલી ચાલુ રહી દુકાનો? કેટલી? વેરી ગુડ, તું જીત. ચલો આગળ. એક દુકાનમાં 8 બોટલો હતી અને બીજી 5 બોટલો લાવ્યા, તો હવે એ દુકાનમાં કેટલી બોટલો થઈ? ખોટો. Very good. ચલો, એક વાડામાં 9 બકરીઓ હતી અને બીજી 2 બકરીઓ આવી, તો હવે એ વાડામાં કેટલી બકરીઓ થઈ?
11.
Very good. એક બગીચામાં 5 ફૂલ હતા અને બીજા 2 ફૂલ આવ્યા, તો હવે એ બગીચામાં કેટલા ફૂલ થયા?
7.
Very good. એક વાડામાં 4 ગાયો હતી, બીજી 2 ગાયો નવી લાયા, તો હવે એ વાડામાં કેટલી ગાયો થઈ?
6.
વેરી ગુડ, 6 આવે. ચલો, આ બધા તમે વિનર.